હું બાળ મેળામાં છું અને બધા બાળકો ખૂબ જ સરસ ડાન્સ માટે તૈયાર થયા છે. તો બધા મળીને બોલીશું હર હર મહાદેવ. Okay, ready? સો ખૂબ જ સુંદર તૈયાર થયા છો. Best of luck for your performance. Hello Vadodara, welcome to my show GupShup with Anchor Sohni. અત્યારે હું છું બાળ મેળામાં. સરકારી સ્કૂલના બાળકો દ્વારા બનાવેલા સુંદર સુંદર પ્રોજેક્ટ ટેલેન્ટથી ભરેલા જોવા હોય તો આવો મારી સાથે બાળ મેળામાં. સો અત્યારે હું છું બાળ મેળામાં. બાલવાડીના બાળકોએ મળીને આ પાવાગઢના દર્શન થાય એવું સુંદર કલાકૃતિ અહીંયા બનાવી છે. તમે જે રીતે જોઈ છો, ખૂબ જ સુંદર કલાકૃતિ છે. તો મારી સાથે મેડમ છે અહીંયા. મેડમ, તમે ક્યાંથી છો?
હું છીપવાની અમે ઝોન 2 નંબરની બાલવાડીમાં છું. આ બધા ટીચરો અને બાળકોએ થઈને આ પ્રોજેક્ટ બનાવ્યો છે અમે.
એવું લાગે જાણે પ્રોફેશનલ એન્જિનિયર્સે બનાવ્યો હોય ને એવો પ્રોજેક્ટ લાગે છે. ખૂબ સુંદર પ્રોજેક્ટ છે.
કે કુદરતી અણસાર કહો કે અમને એકદમ એવું થયું કે દર વર્ષે આપણે કંઈ ને કંઈ અલગ બનાવીએ છીએ, તો આ વખતે નવું પાવાગઢનું મંદિર બન્યું છે તો આપણે એ પ્રોજેક્ટ બનાવીએ તો બાળકોને પણ જોવાની મજા આવશે. જાય તો ટ્રેકિંગ છે, પછી શું કહેવાય, ઊંચા નીચા પર્વતો ચડવાની મજા આવે. જેવી રીતે સ્કૂલમાં લપસણી છે, ચકડોળ છે, એવા બધામાં એન્જોય કરે છે ને બાળકો, તો ત્યાં જાય તો અહીંયા જોવે તો એમને જવાનું મન થાય.
તો પાવાગઢની આબેહૂબ કૃતિ અહીંયા કલાકૃતિ બનાવેલી છે. તો અત્યારે બાલ મેળાના બાલવાડીના સ્ટોલમાં છે વૈજ્ઞાનિક પ્રયોગો, અને મેડમ અત્યારે એક ડેમોન્સ્ટ્રેશન બતાવતા હતા, ખૂબ જ સરસ હતું. તો શું છે, આના વિશે જાણકારી આપશો?
આના પછી નાના નાના બાળકોને કેવી રીતે વિજ્ઞાનમાં કેવી રીતે પ્રયોગો કરવાના એ વિશે જણાવવા માંગીએ છીએ અમે.
બતાવશો મને?
હા, પાણી છે, સાદા સાદા પાણીમાં કોઈ બી કલર, વોટર કલર નાખો કે ફૂડ કલર નાખો, એક ગ્લાસમાં પાણી ભરવાનું છે, બાજુનો બાજુનો ગ્લાસ ખાલી છે, વચ્ચે ટિશ્યુ પેપર નાખ્યું છે. ટિશ્યુ પેપર થ્રુ એક ગ્લાસમાંથી બીજા ગ્લાસમાં ટ્રાન્સફર થાય છે અને બે ગ્લાસ બે કલર મિક્સ થાય તો કયો કલર બને છે એ વિશે સમજાવ્યું છે. એક ગ્લાસમાંથી બીજા ગ્લાસમાં જાય છે, એની જાતે તમારે કાંઈ કરવાનું નહીં.
તો મહારાણી શાંતાદેવી સ્કૂલમાંથી આ પ્રોજેક્ટ એમને તૈયાર કર્યો છે, તો જાણકારી આપશો શું પ્રોજેક્ટ છે બેટા?
આ પ્રોજેક્ટ આદિવાસી લોકજીવન અને સાંસ્કૃતિક પર છે કે આદિવાસી લોકો કેવો ખોરાક ખાતા હતા, કેવી રીતે રહેતા હતા, એ લોકોનો પોશાક, પછી એ લોકો કેવી રીતે રહેતા હતા ને એ બધું જાણવામાં આપેલું છે.
અચ્છા, ખૂબ જ સુંદર છે. અને આ શું છે બધું?
હા, બોલો.
આજે કઠોળ ને એવું છે, એટલે કે જે લોકો ખાતા હતા ને તે કઠોળ છે, એની જાતે ઉગાડતા બી હતા.
વાવ,
ત્યાંથી લોકો છે ને, એટલે કે તાકતવર વધારે હતા અને તંદુરસ્ત વધારે હતા.
તો ખૂબ જ સુંદર પ્રોજેક્ટ બાળકોએ બનાવ્યો છે, જે રીતે આપણે અહીંયા ઝલક જોઈ રહ્યા છે આદિવાસી જનજીવનની. તો ચલણી નાણું જે આપણે કહીએ છીએ એની આખી હિસ્ટ્રી બતાવતો આ પ્રોજેક્ટ છે ને મેડમ, શું છે આના વિશે જાણકારી આપશો?
હા, પહેલાના જમાનામાં પહેલા છે ને આ નાણું નતું ને એ વખતે પહેલાના લોકો આ અનાજ આપીને વસ્તુ લેતા હતા.
અચ્છા,
અનાજ આપીને વસ્તુ લેતા હતા. પછી ધીરે ધીરે આ ધાતુના નાણાંની શોધ કરી.
ઓકે
એટલે ધાતુના નાણાંમાં કેવું, પછી વધારે ધંધો ને વિકાસ થયો, એટલે પછી એ લઈ જવામાં વજનને લીધે એ લોકોને તકલીફ પડી.
ઓકે,
એટલે પછી એમને આવી રીતે કાગદી નાણાં બનાયા, એટલે કાગળના, એટલે હલકા રહે, લઈ જવામાં બી સગવડ થાય.
અચ્છા, રાઈટ, હા, હલકા રહીને સાચવવાની
હા, એટલે એવી રીતે બનાયા. પછી એ પત્યા પછી પ્લાસ્ટિકનું નાણું બનાવ્યું. અને એ નાણાંમાં નાના થયા પછી એટલે બધું ત્યાર પછી આ પ્લાસ્ટિકના નાણાં પછી એટલે કે એટીએમ દ્વારા અને એવી રીતે આપણે, હા, એટીએમ દ્વારા ને એવી રીતે આપણે પૈસા ઉપાડી.
digital currency. તો મેડમ, એવું કહી શકીએ કે જે વાસ્તવિક જીવન જે અત્યારે જઈ રહ્યું છે એનો જ આ બાળકોએ આખો એક પ્રોજેક્ટ બનાવ્યો છે. ખૂબ જ સુંદર છે.
બાળકો માટે જાણવા જેવું સરસ છે અને જૂના સિક્કા બી મૂકેલા છે આમાં.
અને કરન્સી જેવી રીતે આપણે બધી જોઈ રહ્યા છે.
અને આ પેલા.
અને હવે તો 1 રૂપિયા 2 રૂપિયા નોટ તો એન્ટિકમાં આવી ગઈ છે, એન્ટિક પીસમાં. તો ખૂબ સુંદર પ્રોજેક્ટ બનાવ્યો છે બાળકોએ. So you have to visit. આ વર્ષે તો આ મેળો પૂરો થવા છે, આવતા વર્ષે ચોક્કસ વિઝિટ કરજો. અત્યારે હું છું બાળ મેળાના સ્ટોલમાં. તો સુંદર રામ ભગવાનની તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર કૃતિ. તો આપણે જાણીશું ભાઈ પાસે. તમારું નામ શું છે?
પટેલ દીપક નટવરભાઈ, દીપકભાઈ પટેલ.
તો દીપકજી, આ સ્ટોલ વિશે જાણકારી આપશો?
હા, એટલે આ મેઇન શું છે કે આપણે ગીતાનો જે મેઇન શ્લોક છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતુ ભારતમ, એટલે કે જ્યારે અધર્મનો વધારો થાય છે, અધર્મ વધી જાય છે, ત્યારે અધર્મનો નાશ કરવા માટે વિષ્ણુ ભગવાન અવશ્ય ને અવશ્ય અવતાર લે છે જ. એ આપણે આ બધા અવતારો પરથી આપણને સાબિત થાય છે કે આપણા ભગવાન એ આપણા પૃથ્વીની રક્ષણ કરી રહ્યા છે. અને આ બધા મત્સ્ય અવતારની અલગ અલગ બધી કહાનીઓ છે. અત્યારે એ પ્રમાણે છોકરાઓને આપણે એમ કહી શકીએ કે તમે સારા કર્મ કરો. અત્યારે તમે સારું, ભગવાનનો વ્યાખ્યા શું છે કે તમે ભગવાન એવું કામ કરીને જાય છે કે એ વર્ષોના વર્ષો સુધી એને લોકો યાદ કરે છે, એટલા માટે એને આપણે ભગવાન કહીએ છીએ. તો આપણે પણ એવા ભગવાન જેવા બનવા માટે આપણે એવા સારા કર્મ કરવાના કે આપણને લોકો યાદ કરે.
મેઇન સારાંશ એ જ છે કે ભાઈ, માણસને સારા બનવા તરફ લઈ જવાનો એક અમારો પ્રોજેક્ટ છે.
ખૂબ જ સુંદર પ્રોજેક્ટ છે. વિષ્ણુ ભગવાનના દશે અવતાર એ અહીંયા દર્શાવવામાં આવ્યા છે. તો હવે આ વર્ષે તો મેળો પૂરો થવા આવ્યો છે, આવતા વર્ષે ચોક્કસ વિઝિટ કરજો. છું આ સરગવાના સ્ટોલ પર. સરગવો ખૂબ જ જરૂરી છે, ડાયાબિટીસ પણ મટાડે છે, ઘણા બધા રોગ મટાડે છે. તો સર, આના સ્ટોલ વિશે જણાવશો, શું છે?
હા, અમે અટલ બિહારી વાજપેયી પ્રાથમિક શાળા ગાંગરેટિયામાંથી અમારા વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે. વિજ્ઞાન મેળામાં અમે આ પ્રોજેક્ટ મૂક્યો હતો. જિલ્લા કક્ષા સુધી અમારો પ્રોજેક્ટ પસંદગી પામીને આગળ વધેલો છે અને એટલા કારણે અમને આજે બાળ મેળાની અંદર પણ આ પ્રોજેક્ટ મૂકવાનો લાભ મળ્યો છે. આ સરગવાનું સેવન કરવાથી ઘણા બધા વિટામિન્સ મળે છે, ઘણા બધા મિનરલ્સ મળે છે, ઘણા બધા રોગોની અંદર આનાથી રાહત થાય છે અને સરગવો બારે મહિના મળે છે, ભરપૂર મળે છે, આસાનીથી મળે છે, સસ્તો મળે છે, એટલે એનું સેવન કરવું બધાના માટે હિતાવહ છે. માની લો કે હું તમને એવું કહું કે સરગવાનું સેવન વધુ કરવું જોઈએ, તો બધાની પાસે એક જ જાણકારી છે કે સરગવાની સિંગનું શાક બનાવીને ખાવાથી એમ આપણને એનું સેવન વધારે થાય. પણ દરરોજ સરગવાનું સિંગનું શાક ખાઈએ તો કોઈ પણ વ્યક્તિ કંટાળી જાય. એટલે અમે બધા સરગવાના પાનનો ઉપયોગ કરી અને વિવિધ વાનગી બનાવી છે, જેમ કે ભજીયા છે, ભજીયા છે, સરગવાના પાનના મુઠિયા છે, સરગવાના પાનના પુલાવ છે, સરગવાના પાનના થેપલા છે, સરગવાના પાનના પરાઠા પણ બની શકાય.
તો આપણે એક વિઝિટ કરાવીશું, બતાવો બેટા. આ તો આ ઘાઘરેટિયાની શાળામાં આવવું પડશે મારે બધું ખાવા માટે.
જરૂર પધારો.
પ્રોજેક્ટ છે એ શું છે?
યાયાવર પક્ષીઓ, પ્રવાસ કરતા પક્ષીઓ. આ પક્ષીઓ શિયાળાના ઋતુમાં બીજા દેશમાં આપણા દેશમાં આવે. તેમના દેશમાં બહુ જ ઠંડી હોય ત્યારે એ લોકો બધું ઢકાય છે બરફથી. એ લોકો ત્યાંથી આપણા દેશમાં આવે અને તે નવેમ્બરથી ફેબ્રુઆરી કે માર્ચમાં જ જોવા મળે છે અને તે પછી પાછા એમના વતનમાં નોર્મલ થઈ જાય તો પાછા તે લોકો ત્યાં જતા રહે.
તો ટીચર મેડમને હું ખાસ એપ્રિશિએટ કરવા માંગીશ કે મેમ, સ્ટુડન્ટને બહુ સરસ તૈયાર કર્યા છે, એકદમ સ્માર્ટલી સ્પીચ આપે છે. એનું શું રાજ છે?
બસ, અમે મહેનત કરાઈ છે. પ્રોજેક્ટ જ્યારે કરતા હતા ત્યારે એમને લોકોને સાથે રાખ્યા હતા અને એમની થ્રુ જ કરાવડાયું છે બધું કે જુઓ, આ પ્રોજેક્ટ આ રીતે થાય, બધી ડિટેલ આપેલી છે એમને.
તો નેક્સ્ટ યર જરૂરથી વિઝિટ કરજો, ખૂબ સુંદર પ્રોજેક્ટ છે.